સીતારામ, જય શ્રી કૃષ્ણ. બધાય દાયરાની જો આ અમારે સેવાભાવી સના હતા. અમે તો વિડિયા દ્વારા એને ખૂબ ઓળખીએ, પણ તમે પણ બધાય ઓળખો. અમારે તો બાજુમાં છે અને આ લોકો માંગરોળથી સેટ આવ્યા. એટલી સેવા કરે માણસની કે ન પૂછો વાત. માણસ આવે હસતા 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 જાય, રોતા રોતા આવે ને હસતા હસતા જાય, એવું કામ છે અમારે સના બાપાનું. તો આપણા તો વિડિયા છે બધાય ધાર્મિક હોય, પણ આ પણ આ કામ છે એ ધર્મથી વધારે એકદમ એક્ટિવ છે અમારે સના બાપા. બહાર ગામ ન જાય પણ માનવ સેવા કર્યા રાખે. તો ભગવાન એને લાંબુ આયુષ્ય આપે ને આવી સેવા કરતા રહીએ એવી અમે ભગવાનને પ્રાર્થના કરીએ અમારે આખા સત્સંગી પરિવાર તરફથી. તો જો આ સેટ માંગરોળથી આવ્યા લોકો. તમે માંગરોળથી આવ્યા ને બેન?
મકતુપુર.
મક્તુપુર, માંગરોળ તાલુકો, મક્તુપુર ગામ બેન.
માંગરોળની બાજુમાં મક્તુપુર.
ઓહો, હા, એટલે માંગરોળની બાજુમાં જ કે આ માંગરોળ જ
એ માંગરોળ જ ગણાય,
માંગરોળ, માંગરોળ જ ગણાય બેન.
ગણાય.
માંગરોળ જ ગણાય.
હા, એટલી જ ને કે તો જો આ બધાય આવતા હોય આ તો એ બધાય એકદમ હાજા થઈને જાય. આ
બીજું બેન કે કોઈ પેટી કે
હું
આ ભાઈની
ડૉક્ટર
કઈ બાપા, કાકા હું કઈ?
આ ભાઈની એક ભાઈની તો આમાં પાટો હતો, એ આકડી કહેતા હતા. તમે ભાઈ કેટલી દવા કરી ભાઈ?
મેં મેં છ મહિનામાં બે લાખ રૂપિયાના હેવી ડોક્ટરો ની બધું રાજકોટ બતાવી આવ્યો, અ, અનિલ સંઘવીમાં, પછી જુનાગઢ કશ્યપને, પછી
હા હા
બોલે છે ને
એક આયુર્વેદિક સૂત્રાપાડા,
એ થોડી ગરમી
હા,
હા, ગરમી છે મારા.
પછી અ, બીજે અહીંયા સરકારીમાં ઘણી ઠેકાણે.
હા, ખંભો આ એક હાથનો ખંભો
ઓહો, હા, એટલે યાદ
છ
દુખે.
રે.
મહિના છે, હજી બે હાથું નથી.
ગરમીમાં તો ખાઈ નથી,
ઓહો,
ડોક્ટરોએ હમણાં એમ કીધું કે હજી બે મહિના થાય ને સો હમણાં પાછી દવાઈ લઈ આવ્યો હું
હા, ગરમીમાં તો કાંઈ ન ખાઈ શકું, ભૂખી જ રહું.
હા
કશ્યપ આદેક્ષણામાં,
ઉનાળો તો મારે ભૂખું જ કાઢવાનું હોય.
હા,
જુનાગઢ સ્પેશિયાલિસ્ટ છે,
ગરમી થાય એટલે હું ન ખાઉં.
હમ,
રાજકોટ સ્પેશિયાલિસ્ટમાં બતાવી આવ્યો.
ગરમી ફૂટતી નહીં.
હા,
આ બે પગ દુખે, આ આખું શરીર મેં એનું કુવામાં પડ્યો હતો.
હા, ગરમી બહુ છે એ તમારી વાત.
ઓહો, હા
હા,
હમ, કુવો ત્રીસ પચીસ ફૂટનો કુવો તો સીધે સીધો આમ રાત હતી ને સીધે સીધો ગરી જ ગયો.
હા
આ કીધી કે નહીં?
હા
તે અહીં બસ અહીં કમરમાં લાગ્યું, બાકી આ બધામાં
મને તો દાદા વર્ષથી મને ફેરવાયુની તકલીફ છે.
હા, ટૂંકમાં તમને યાદ પણ
ફેરવાયુ ઊંધો ગેસ બહુ થાય,
એ જ
નથી એટલા દવાખાના ફેરવ્યા ને.
એટલે આ ફેરવાયુ થાય.
હા, એટલા ફેર્યા.
આ વાંહે આખું પકડાતો આવે ને પછી
આનો આનો
હા,
બધું ફરે.
આનો
કોક કહે કે
તો
આનો આ ગરમી
આય પછી દાદાનું ઓલું કર્યું. અમારા
હા
થઈ જાય, પેશાબની પકડ થઈ જાય,
ગામને એક ભાઈ આવ્યા ને,
હા
હા
સમજી ગઈ?
એને મારી મેં બતાવ્યું એ જ હોસ્પિટલ બતાવ્યું.
હા
કાયાને જે ભાવ હોય
હા
પછી બાપા અહીંયા આવ્યા ને તો અટાણે ગાડી હાકે અને
ને ફૂટતો ને તો છોકરોને સમજાવે
હા
બેહેન સારું છે.
હા
કે એનો જમાવટ થઈ ગઈ.
એને ગાદી છે ને ખહી દીધી, અત્યારે એને બહુ
હા
હા
સારું છે. પછી આજે અમે અહીંયા આવ્યા.
હવે આ ઘણી સોરી જાઉં, પેશાબ જઈ આવી તો બતાવી દે કેટલો ફરક પડે.
હા, એટલી જ ને. આ અનેક જો આકડી અમે આવ્યા તાર તા
હા, એ છે તમને બાપા.
હું બધું તમને ચોખ્ખું કહી દઉં, હું સામે ના
ટૂંકમાં એ મેળો જોવે લ્યો, એટલા માણસ હતા તો.
એવું એવું.
જાઉં.
હા, એટલા માણસ
નહીં નહીં નહીં, દવાખાને ગયા તો
તમારું તમારું કયું ગામ બેન?
પાગલતા ન હોય.
હા હા,
કહેવાય નથી કહેતા ડોક્ટર અમને.
હે,
હા બાપા,
તમારું આ ગામ
અમે પોરબંદરથી આવ્યા.
બધું કહી દે.
પોરબંદર.
હા, પોરબંદરથી આવ્યા.
હા, મારો બાપ છું બાપા, મારો બાપ.
એમને બાપ કે દીકરી ગમે હોય, હું તો
બરાબર.
હા
બધાને એક જ વાત કરી દઉં.
હા
હા
હા,
એને કે કઈ લેવા દેવાનું રાખ્યું ને તો ઇન્ડિયામાં ગાયું જે નાખે કઈ પેટી કે
હા, ગૌશાળામાં
ઈ નાખી આપવાનો પછી.
રાખતા ને.
નાખવાનું છે, નાખવું ને.
હા
હા, ચોખ્ખી વાત વળે કોઈક બિચારા પેટીનો કોઈ ભરોસે મૂકી દે, જે જે હાથમાં લઈ
હા
હા, એ તો છે જ ને બાપા.
લે.
તમારા ઘણા વિડીયા અમે જોયા એમાં
હા હા,
પેશાબ જઈ આવે પછી
તાર તા કા કે યુટ્યુબર બધા આવે.
મારા મોબાઈલમાં નાખી દે છે.
પેશાબ જઈ આવું પેલા એમ.
હા, પેશાબ.
સીતારામ બાપા, તમારી ટ્રીટમેન્ટ બાપાએ કીધી, સના બાપાએ, કેટલોક ફેર પડ્યો તમને?
ઘણો ફેર પડે.
હા, તમે ઘરના આટા મારો આમાં, એટલે મેં જોયું કે તમે આટા તા મારો, તમને જાજો ફેર પડે ગો કાંઈ.
ફેર પડ્યો,
હા, હમણી પણ ગૌરવ છે કે અમારી નાતમાં સના બાપા જેવા સેવાભાવીયું છે. તો જા એવડે એવડી ઉંમરી પણ હજે બધાયની સેવા કરે છે. કોઈ પણ માણસ. હા, આખડી અમે આવ્યા તાર તો કેટલા બધા હતા, બહુ માણસ બધાય આવે. હા, એ તો ભગવાન એને બધાયની સુખ શાંતિ ને સમૃદ્ધિ આપે. આમાં એવું આપણી બીજી કામ પ્રાર્થના બાપા કંઈ લેતા હતા છે નહીં આપણા પાસેથી કે જે કોઈ આવે આ એના પાસેથી કંઈ લેતા હતા હે નહીં.
એ દુખાવો છે, કંઈ ને આને કંઈ કરાય નહીં.
બાકી બીજું કઈ નથી.
આને જ્યાં જ્યાં હેક કોથળીનો ખાંડામાં ને પેટમાં ને કરાય, લોહી મોકળું થાય તો હમું થઈ જાય ને લોહી જામી ગયો હાડકામાં બુડઘા છે,
હા હા આ ભાઈમાં પડ્યો હતો તો હવે દવાખાને નહીં જવાનું ને?
જ્યાં બુડઘા છે. આમાં એ દવાખાને તો ભલાઈ કરજે ને મરી જાય.
હા
આ હેકને કર અને શિયાળો વર્ષ એ હોય તો આવે ને મીઠું ને હળદર આવે લડન બાંધવી કરી લગતી.
હા હા
શિયાળો ટાઢ પડે છે, લોહી પકડાય જાય, કઈ જાતો નહીં, વાહવાન બેસવામાં કરતા. આમ ભલે
આ બે હાથું નતું હો, બાકી આમ એટલે આમ આમ બેહું ને.
જે બે હોય તો લાંબા પગ રાખીને બેસી જવાનું.
બસ આ ભેરા કરીને દઈ દઉં ને વાંકે.
બરોબર બરાબર છે.
ઓયમાં
આ કોથળીનો હેક થાવ કરી નાખજે.
હા, બીજું કઈ બાંધવાનું કુવાય બુવાય?
આવે આવે શિયાળો હોય ને ટાઢ પડે તો આવે ને મીઠું હળદર લડન બાંધી કરી. વીસ મહિને ફેર નહીં પડે, રવા દે ને. આ કરતો હેક
હા છે ને.
એ તો કીધું કીધું લોહી મરી ગયું ભાઈ.
લોહી મરી ગયું હોય કોથળીનો હેક ના આવાજ તોડ નાખે આવે
હું એ તો વાત છે તઈ હું બોલા બધાને કહેતો તો ભાઈ હેક હેકનું કહેતો તો મારું માણસ ઉપરથી ઉપરથી પડ્યો ને ભાઈ, ત્રિફૂટ કૂવો હતો એટલે જ આ બધી આ લોહી લોહી મરી ગયું અહીંયા.
લોહી મને જામે છે. કઈ દીકરી ઉષા
તું મને ભૂવાનું હું ભૂલી જાય હો પાછો.
યા
થઈ નથી થતું.
ઉષા પગ રાખીને બેસી જતા.
હે?
આમ ઉષા પગ રાખી દે બસ. શું કરે
હા, અમારે પણ જાણો ખંભો દુખે, કેટલા દીથિયા રાડ્યું નાખે, ડ્રાઇવિંગ પણ થતું ને.
તમારે ફેર પડ્યો? મને લોહી મરી ગયું.
તો આ આવ્યા અમે સના બાપા પાસે કી કે સના બાપાની અમે બધાય પાસેથી ખૂબ સાંભળ્યું હતું કે સના બાપા પાસે જઈએ એટલે આપણી હાજા થઈને જ આવીએ.
હવે એનું શું કરવાનું? મને આવે ને પથ્થર પૂતો તો મારો ભાઈ કે અહીંયા ન હુવાય.
તો જો આવું છે, આપણા ઘરમાં એક દર્દી હોય તો આપણી ને થાસવે શકતા. તો સના બાપા તો આખા દીમાં ખબર નહીં કેટલા દર્દીની હાસવતા અહીં.
કઈ બાંધવા કરતો તો બાંધી હરખું થઈ જાય, લોહી જામે તો કઈ કઈ વાંધો નહીં, બીમાં
ઓય,
અને ઝીણી ફૂલની હું પેલા પૂતો પીળા ફૂલ વાળી આ તો હવે લે
આવ્યો. હા, કયો ફેર
જરાક
આ દુખાવો આ
એ જ વાત.
એને અંદર ઊંડો, હા હા, હાજીને અંદર દુખે.
એ અંદર અંદર છે તે હાડકામાં છે. જો હા બાંધવાનો છે.
થયું કાં સના બાપા, ખબર પડ્યા કઈ લાગ્યું કર્યું તો કઈ ને તેણી.
અસર લાગી ગઈ, નસ પકડાઈ ગઈ યાર, ખરી જાઓ. નસ પકડાઈ ગઈ, નસ ક્યાં રહી?
અરે પણ એ તો ફેરા ઠેકડા એવા મારે
નસ પકડાઈ ગઈ. કઈ હવે આજકાલ કેટલો ફરક પડે?
થોડુંક મોકરાતા વાર્તા લાગે ને.
હા, મુજ બરાબર એકલો ફેરે છે, મુજ રહેવા દે.
હું ભૂલકડો છે એ આવી પૂછી લઉં દાદાને બધું.
ભલે જવા દે.
આ છે.
ભયો નટ પકડાઈ ગયેલ ખેડૂત ને છે. હવે છે ને આમ ચાલ, એમ શું કર, કેટલું થાય, જવા દે જવા દે.
રેડી રેડી દાદા.
રેડી ના? આ હોજે કોણ કહેતું કે બેન તમે આને આવો પછી આ દિન હોજો આવી ગયો ને કામ થાય લોહી માં
ચાર દી થયા.
મને તો સાત
હમ
જામી ગયું.
મહિના થયા.
હવે મીઠું હળદર આવે લડે ને બાંધે દીજે પીંડો ને કવાડ પાટા બાંધે બે હાફ હાફ બાંધે ને પાટો બાંધી દે, અત્યારે કઈ થાય નહીં. મૂકે દે
ફ્રી કરી નાખો હાવ હાથને જરાક.
હાથ ફ્રી રખાય.
હમ
જા કરી ઓછો જા જા ઉછોય થઈ ગયો, લોહી ઉપડી ગયો ને જા જા મારી દીકરી.
જોવો જોઈએ પછી તે થોડીક આપણી કસરત કરવી પડે.
ડાક્ટર બધા ડાક્ટર ફોટા પાડતો માર નાખે.
એટલે હું હું ફાયર બ્રિગેડમાં નોકરી કરું પોરબંદરમાં.
સારું સારું.
હા તો જો, હા આવે તી બતાય.
પોરબંદર હાજે આવે ગયો છે કોઈ પોરબંદર તો કોઈ.
હા બાપા, તમે કેટલા વર્ષ થયા સેવા?
આ પચાસ વર્ષથી ભાઈ હું કરું. બરડા ડુંગરમાં ગાતા વિહોર નતા, લાકડી કપા અને ઘરનું વસન થઈ કરા.
ઓહો હા, ઓહો હા હા હા, ભગવાન તમારી વાયરી રીએ બાપા, અમે તો તમારા વિડિયા બહુ જોઈએ.
લોહી તમે નતું કીધું તમને?
એટલે અમારે કોઈ લેવા દેવા રાખ્યું નથી. વિદ્યાવાળાને ના પાડા, જેને દેવા એ ખિસ્સામાં નાખા, ગાયો નાખા, પેટી રાખતો નથી, ગરીબ માણસ હોય તો નાખે.
હા હા
અમારે એમ ઉંમરમાં ગાયો આંગળે નહીં રાખા, ગાય દુખી થાય.
હા હા, એ તો છે જ.
પણ હોય આ બેનો આસો આ પસાવી કે રોજ એમને ગાયો સારવાર, બીજા કોઈ નહીં.
હાલો એકસો એક.
હા સારું
હાલો બાપા.
આવજો, ગમે આવજો મારી દીકરીઓ, ગમે તમે આ કોણ પાંડાવદર
સારું, તો જો આવું છે, કોઈની તકલીફ હોય તો આ આવજો. આપણી આ ગામ કયું આવે?
પાંડા પાંડા.
પાંડાવદર. હા હા હા, સનાતા નામ છે અને પાંડાવદર ગામ છે.
સનાતા નામ છે. અમે
આપણી આ IT I હા, વડોદરા મેર છે ને આ આપણી આઈટીયુની ઓફિસ.
વિસાણા, અમે વિસાણા મેર વડોદરા. આઈટીની ઓફિસ એના પેલી વાળી ગેટના પર સામે.
હા, આઈટીયુની ઓફિસને પાછળ આવે એક મુંડ બરોબર વંડો આવે ને એ વંડાને બરોબર ગેટને હામો હામ બાપાની વાડી છે. કોઈની પણ તકલીફ હોય તો જરૂર આવજો. તો હાલો, હું મારી વાણીની વિરામ આપા. સીતારામ, જય શ્રી કૃષ્ણ.